હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક સરસ મજાની વાર્તા, રૂહાની. હિમાલયની પાસે વસેલું એક નાનકડું અને શાંત ગામ હતું, જેનું નામ હતું નીલગામ. અહીં સવારનો સૂરજ સોનાની જેમ ચમકતો હતો અને રાત્રે ચાંદની ચાંદી જેવી લાગતી. એ ગામમાં રહેતી હતી એક 13 વર્ષની નાનકડી બાળકી રૂહાની. તેના માતા પિતા ઘણા સમય પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. તેનો ઉછેર ગામના એક વૃદ્ધ દાદીએ કરેલો હતો. તે દાદી સાથે જ નીલગામમાં એક સરસ મજાના નાનકડા ઘરમાં રહેતી હતી. દાદી રોજ રાત્રે રૂહાનીને પરીઓની, જાદુની અને બહાદુરીની વાર્તાઓ સંભળાવતા હતા. રૂહાનીનું સપનું હતું ચાંદીના જંગલને જોવાનું, જેના વિશે દાદી તેને હંમેશા કહેતા હતા કે જ્યાં પરીઓ રહે છે અને વૃક્ષો વાતો કરે છે. તે જગ્યાએ માત્ર એવા માણસ જ જઈ શકે છે જેનું હૃદય સાફ અને નિર્મળ હોય. એક દિવસ રૂહાની ગામના ખંડેર જેવા જૂના પુસ્તકાલયમાં સફાઈ કરી રહી હતી, ત્યારે એક તૂટેલી દિવાલ પાછળ તેને એક લાકડાની નાનકડી પેટી મળી, જેમાં એક ચમકતો નકશો હતો. નકશામાં સ્પષ્ટ દેખાતું ન હતું. તેમાં અજાણી ભાષામાં કંઈક લખેલું હતું. રૂહાનીએ જેવો જ નકશો હાથમાં લીધો એટલે નકશો તરત જ ચમકી ઉઠ્યો અને તેમાં લખાણ સ્પષ્ટ દેખાવા લાગ્યું, જેમાં લખ્યું હતું, જેને પવિત્ર હૃદય અને નિર્ભય ચિત્ત હોય તે જ આ જંગલ સુધી પહોંચી શકે છે. રૂહાની દોડીને દાદી પાસે આવી અને તેને નકશો બતાવ્યો. દાદીએ કહ્યું કે આ એ જ નકશો છે જેની વાત તેને કહી હતી અને જેનાથી તે ચાંદીના જંગલ સુધી પહોંચી શકે છે. દાદીએ કહ્યું કે તે રસ્તા પર ઘણું જોખમ છે, પણ જો તું સાચા હૃદયથી જઈશ તો પરીઓ તને સહાય કરશે અને તું જંગલ સુધી પહોંચી શકીશ. રૂહાનીએ સંકલ્પ કર્યો અને કહ્યું કે તે કોઈપણ પરિસ્થિતિમાં ત્યાં પહોંચીને જ રહેશે અને દરેક કસોટીઓનો સામનો કરશે. બીજે દિવસે વહેલી સવારે રૂહાની સફર પર જવા તૈયાર થઈ. તેને પોતાની સાથે પોતાના બેગમાં ખાવા પીવાનો થોડો સામાન, તેની માતાની બંગડીઓ જે તેની આખરી નિશાની હતી અને નકશો સાથે લીધો. રસ્તામાં તેની સામે અનેક કસોટીઓ આવી. સૌપ્રથમ તેને જંગલમાં એક મોટો કાચબો મળ્યો જે પથ્થરનો બની ગયેલો હતો. નકશામાં લખ્યું હતું કે માત્ર સાચો સ્પર્શ જ તેને જીવનદાન આપી શકે છે. રૂહાનીએ ડર્યા વગર તે કાચબાને સ્પર્શ કર્યો અને તેને કહ્યું કે હું તને કોઈ નુકસાન નહીં પહોંચાડું. તાત્કાલિક જ કાચબો જીવતો થયો. તે એક પરીના શ્રાપને કારણે પથ્થરનો બની ગયેલો હતો. તેને રૂહાનીને આગળનો રસ્તો બતાવ્યો. આગળ જતા રસ્તામાં એક નદી આવી, જે જમીન તરફ નહીં પરંતુ ઉપર તરફ વહેતી હતી.
ત્યાં લખ્યું હતું કે જ્યાં ત્યાગ હોય ત્યાં માર્ગ ઉપજે છે. રૂહાનીએ તેની માતાની બંગડીઓ પાણીમાં નાખી. તે સમયે તેના માટે તેનાથી મોટો કોઈ ત્યાગ હતો નહીં. અચાનક પાણી ઝળહળવા લાગ્યું અને નદી સીધી વહેવા લાગી. અચાનક તેના ઉપર એક પુલ ઊભો થઈ ગયો. પછી રૂહાની આગળ ચાલવા લાગી. આગળ જતાં એક ઊંડી ખીણ આવી, જ્યાં રસ્તો દેખાતો ન હતો. ત્યાં લખ્યું હતું, જે ભયને જીતી લે તેને જ માર્ગ દેખાશે. રૂહાનીએ આંખો બંધ કરી અને એક પગલું આગળ મૂક્યું. અચાનક તેની સામે એક લાંબો અને વિશાળ પુલ બની ગયો. 3 દિવસની યાત્રા પછી રૂહાની આખરે નકશામાં દર્શાવેલ અંતિમ સ્થાને પહોંચી, જે એક પહાડમાં છુપાયેલો એક ચમકતો દરવાજો હતો. તે દરવાજો ચાંદી જેવા ઝળહળતા પથ્થરોમાંથી બનાવેલો હતો. તેના ઉપર લખ્યું હતું, જેનું હૃદય પવિત્ર હોય તેને જ પ્રવેશ મળે. રૂહાની ધીમે ધીમે આગળ વધી. દરવાજો જાદુઈ રીતે ધીમે ધીમે ખુલવા લાગ્યો. રૂહાની અંદર પહોંચી. અંદરનું દ્રશ્ય અદ્ભુત હતું. ત્યાં દરેક વૃક્ષો ચાંદી જેવા ચમકતા હતા અને વૃક્ષોના પાંદડાઓ હળવી હવામાં સંગીત વગાડી રહ્યા હતા. વૃક્ષો વચ્ચે રંગીન પરીઓ ઉડી રહી હતી. જેવું જ રૂહાની થોડુંક આગળ ચાલી, તેટલામાં ઘણી બધી પરીઓ તેની આસપાસ ભેગી થઈ ગઈ અને તેઓ નૃત્ય કરવા લાગી. અચાનક એક તરફથી એક અદ્ભુત પ્રકાશ દેખાયો. ધીમે ધીમે પરીઓની રાણી તેની સામે આવી. પરીઓની રાણી અત્યંત તેજસ્વી હતી. તેનો તાજ ચાંદીના કમળથી બનેલો હતો. તેની પાંખો સફેદ અને તેજની જેમ ઝળહળતી હતી, જાણે ચાંદની પોતે જીવંત થઈ ગઈ હોય. તે હસીને બોલી, "રૂહાની, તું એ માનવી છે જે ધૈર્ય, દયા અને નિસ્વાર્થ ભાવથી અહીં પહોંચી છે. અહીં ઘણા લોકોએ આવવાનો પ્રયાસ કર્યો, પણ તે પહોંચી શક્યા નથી. તારું હૃદય પવિત્ર છે, તેથી તારી જે ઈચ્છા હોય તે કહે, હું તે ચોક્કસથી પૂરી કરીશ." રૂહાનીએ થોડીવાર શાંતિથી વિચારીને કહ્યું કે મારા ગામમાં ઘણા અનાથ અને ગરીબ બાળકો છે. હું ઈચ્છું છું કે તેમને પ્રેમ, ભોજન અને શિક્ષણ મળે, જેવું મને દાદી પાસેથી મળ્યું છે. પરીઓની રાણીએ તેને હસીને કહ્યું કે તારી આ ઈચ્છા જરૂરથી પૂરી થશે. પછી પરીઓની રાણી ત્યાંથી ચાલી ગઈ. રૂહાની પોતાના ગામ પાછી આવી. ત્યાંનું દ્રશ્ય જોઈ તે આશ્ચર્યમાં પડી ગઈ. હવે તેનું ગામ પહેલા જેવું રહ્યું ન હતું. ત્યાં નવી શાળાઓનું ભવ્ય ભવન ઊભું હતું, જ્યાં દરેક બાળકો પાસે નવા પુસ્તકો અને કપડાં હતા. ત્યાં એક અનાથ આશ્રમ પણ હતો, જેનું નામ રૂહાની નિકેતન હતું, જ્યાં દરેક બાળકને માતા જેવી સંભાળ મળતી હતી. બધા લોકો રૂહાનીને જોઈને ખુશ થઈ ગયા.
રુહાની દોડીને તેની દાદી પાસે પહોંચી. દાદીની આંખમાં આનંદથી આંસુ આવી ગયા. રુહાની હવે પરીઓની દૂત બની ગઈ હતી. બધા લોકોએ રૂહાનીનું આદરપૂર્વક સન્માન કર્યું. હવે તેના ગામમાં કોઈ બાળક દુઃખી ન હતું. હવે રુહાની દર વર્ષે તે જંગલમાં જતી અને ગામના લોકોને પરીઓની વાર્તા સંભળાવતી. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.